એક હોસ્પિટલ હતું, એમાં હું ખબર લેવા ગયો. ખબર લેવા ગયો તો હું અંદર ગયો ને સાહેબ, મોટો જનરલ રૂમ હતો. તો એ જનરલ રૂમમાં બધાય બધા દર્દીઓને એક જ જેવા કપડાં પહેરાયેલા હતા. તો ડૉક્ટર આવ્યા. હવે ડૉક્ટર મને ઓળખતા હતા. મને કે તમે પેલા બબલુભાઈ? મેં કીધું હા. હા તો કે બોલો બોલો, કેમ આવવાનું થયું અહીંયા? મેં કીધું એ સંબંધી છે મારા, બરાબર, એમની ખબર લેવા આવ્યો છું. ખબર મેં લીધી, પણ તમે આ બધા જે પેશન્ટો છે એમને એક જ જેવા કપડાં કેમ પહેરાયા છે? મને કે યાર બબલુભાઈ, તકલીફવાળું કામકાજ છે. મેં કીધું શું તકલીફવાળું કામકાજ છે? મને કે યાર આમાં કેવું થાય છે ખબર છે, એક વખત અમે પેલા રંગીન કપડાં પહેરાવીને પેશન્ટ રાખતા હતા ને, તો એક વખત તમારું પેશન્ટ બાથરૂમ ગયું છે બિચારું, બરાબર, અને એની જગ્યાએ કોઈક બીજું સંબંધી આવીને, પેશન્ટનું સંબંધી આવીને ત્યાં અગાડી સૂઈ ગયું, બરાબર. તે અમારી નર્સ આવી અને તમે કહો તો પેલું આવડું મોટું ગોધા જેવડું ઇન્જેક્શન ઘાલી દીધું બાપરાને. તે તારનું પેશન્ટે રાર પાડી ગયું, પેશન્ટનો સંબંધી રાર પાડી ગયો, તો અમારું હોસ્પિટલે રાર પાડી ગયું. એ દિવસનો કે નિર્ણય કર્યો છે અમે કે આપણા હોસ્પિટલમાં જે કોઈ પણ આવે પેશન્ટ, એને પહેલાં તો આપણો ડ્રેસ પહેરાવી દેવાનો જે હોસ્પિટલનો છે પેશન્ટ માટેનો, અને પછી જ દવા કરવાની, અને એ પેશન્ટને જ દવા આપવાની. ગાળો આપવી હોય તો જે બીજા રંગીનમાં ફરતા હોય એમને આપવાની. કે બબલુભાઈ આવું ચાલે યાર પેશન્ટના ખાટલામાં? હવે હાલ પેલું પેશન્ટ બાથરૂમમાં પહોંચ્યું, બે મિનિટ માટે ખાટલો ખાલી થયો હતો અને એમાં આવીને કે હોઈ ગયું. એટલે અમારા પેલી નર્સ આવી, એના મનમાં આ જ પેશન્ટ છે એમ, તે એને તો પેલું આવડી અણીવાળું ઇન્જેક્શન આવીને ગોત દીધું પેલું જ કે. એક છોકરાને એના પપ્પા સ્કૂલમાં એડમિશન કરાવે. સ્કૂલમાં એડમિશન કરાવ્યું, બધી વાતચીત, ફી ભરી, વાતચીત કરી, સ્કૂલ જોઈ, બરાબર. છેલ્લે ઓફિસમાં આવ્યા. એટલે શું, આપણા માતા પિતા હોય આપણો છોકરાને ધ્યાન દોરવા માટે ના કહેતું હોય કે તમારે તમારા છોકરાને જે કરવું એ કરવાનું, ભણવા માટે એને તમે મારશો તો એ ચાલશે. એવી રીતે આ છોકરાના પપ્પાએ સાહેબને કહેતા હતા કે સાહેબ તમે તાર છે ને મારા છોકરાને જેટલો મારવો હોય ને એટલો મારજો, કે એ સહેજ અવાજ નહીં કરતો, કે હું એના ઘરેથી પટ્ટે પટ્ટે મારી મારીને તોડી નાખું છું, કે તોય મારો બેટો સહેજ અવાજ નહીં કરતો કે. એટલે સાહેબ કે અચ્છા બરોબર, ઓકે જોઈશું. પેલાના બાપા તો ઘેર ગયા. તો સ્કૂલમાં પેલો છોકરો આવ્યો, ચાર પાંચ દિવસ આવ્યો, છઠ્ઠા દિવસે એને મસ્તી કાઢીને પંખો તોડી નાખ્યો, બરાબર. એટલે સાહેબે એને એવો માર્યો, એવો માર્યો, એવો માર્યો કે પેલો તો બૂમે બૂમા પાડવા લાગ્યો. એટલે સાહેબે કીધું ભાઈ આ તારા બાપા તો એમ કહેતા હતા કે હું હું તો એને ગમે તેટલો મારશો સાહેબ તો તે અવાજે નહીં કરે, મારા સામે તો હું એને ગમે તેટલો મારો છું તોય અવાજ નહીં કરતો, અને તું કેમ બૂમા પાડે છે કે? પેલો છોકરો કહે સાહેબ મારા બાપા જ્યારે મને મારે ને ત્યારે અવાજ નહીં કરતો ને એનું કારણ છે. સાહેબ કે શું કારણ છે? કે સાહેબ મારા બાપા મને મારે છે એટલે હું બૂમો તો પાડું જ છું, પણ મારા બાપો બેરા છે કે.
એટલે હું કે પછી બૂમો પાડું, ગાળો બોલું કે ગીતો કહું, મારા બાપાને કશી ખબર જ નહીં પડતી. એ ગામડાનો છોકરો હતો બિચારો, બરોબર, એને સિટીની છોકરી સાથે પ્રેમ થઈ ગયો. શહેરની છોકરી, ગામડાનો છોકરો, પ્રેમ તો હવે અનોખો તો હોય જ. તે એ છોકરીનો બર્થડે આવતો હતો, એટલે છોકરી આગલા દિવસ છોકરાને કીધું કે બેબી બેબી કાલે મારો બર્થડે આવે છે, તું મને ગિફ્ટમાં શું આપીશ? એટલે પેલું કે બોલ તારે શું જોઈએ છે ગિફ્ટમાં, હું તને એ આપ્યું. એટલે પેલી કે એક કામ કરજે, તો તું મને છે ને રિંગ આપજે. એટલે બીજા દિવસે છોકરીનો બર્થડે આવ્યો, બરાબર. એટલે આને શું કર્યું તમે જોવા ખબર છે? સવારે દસ વાગે ફોન કર્યો અને ફોન કરીને કે બેબી બરાબર રિંગ આવી હતી ને કે? પેલી કે ફોન મૂક, બ્રેકઅપ બ્રેકઅપ, ફોન મૂક તું કે. પેલી છોકરીએ રિંગ એટલે વીંટી આપવાનું કહ્યું હતું, વીંટી. નાયરો મારો બેટો ફોન કરી રિંગ મારે છે. હમણાં એક ભાઈની ઘરવાળી એમને કહેતી હતી કે યાર આપણે એક ભાઈ આવે છે આપણી સોસાયટીમાં, એ છે ને દાઢીવાળા છે થોડા, તો એ આવીને મને જો જો કરે છે, તમે એમને કંઈક કોણ હે? એટલે પેલો કે કોણ છે ભાઈ, કોણ આવીને તને જોવો છે, કોણ દાઢીવાળા ભાઈ? એટલે કે દાઢીવાળા ભાઈ છે, લારી લઈને આવે છે ને એ મને જો જો કરે છે, તો મને નથી ગમતું, તમે એમને કહી દો. તો પેલો ઘરવાળો કે લારી લઈને આવે છે એમ? ઘરવાળો કે હા લારી લઈને આવે છે, દાઢીવાળા છે ને મને જો જો કરે છે. એનો ઘરવાળો કે એ પેલા ઉસ્માનભાઈ હશે ભંગારવાળા, એ તને નહીં જોતા હોય, એ ભંગાર જોતા હશે. એવું હોય આવે ને એટલે એમની નજર ભંગાર ઉપર જ હોય છે, એટલે તને જોતા હોય કદાચ. આમ ઇનડાયરેક્ટલી તમે જો ઘરવાળીને ભંગાર કઈ નાખ્યું. અમુક જે અખંડ કુંવારાઓ છે ને, અખંડ કુંવારાઓ, એમને હું તો કશું પરણાઈ જ દેવા છું, કારણ કે અખંડ કુંવારાઓનો ત્રાસ હોય. કૂતરું બિચારું શાંતિથી બેઠું હોય તો એને પાટું મારીને જાય. એટલે પણ એને બાપરા એવું બગાડ્યું છે, એને બેહવા દે શાંતિથી, એ કોઈ થોડો તારો સંબંધ હગઈ થતા થતા અટકાવે છે તે એના તું પાટો મારે છે. પણ કહેવાનું વાત એ છે કે અખંડ કુંવારાઓનો પરણાઈ દેવા જોઈએ, એમને એક વખત હવા તો આલી જ દેવો જોઈએ. એ કૂતરોને રસ્તામાં જતા પાટો મારે છે ને એમને એક વખત પરણાઈ દો સાહેબ, પછી તમે જોજો એ ચડ્ડો પહેરીને એ હાથમાં બરણી લઈને એની હાઉ શાકદાજી એવા દૂધ લેવા જાય.
પછી એના કૂતરોને પાટો નહીં મારા કૂતરો એમના હોયા પર છે. અમુક અખંડ કુંવારાનું તો પાછું આમ અંદર પેલું હોય, અમે તો લગ્ન પછી આમ કરી દેશું ને અમારે તો લગ્ન થતા નથી એટલે, બાકી અમારે તો લગ્ન હોય તો અમે આવી જિંદગી જીવીએ ને ફલાણી જિંદગી જીવીએ ને. લગ્ન પછી તો શાકભાજીની લારીઓ શાક લીધામાં અધ્ધર આવતા ના હોય મારા બેટા. હા, પછી આપણે કહેતું ને ભાઈ તું તો આવી જિંદગી જીવવાનો હતો ને આમ છે ને તેમ છે, શું થયું બધું? મન કે વેઢી વાર બધી વેઢી, શાંતિ રાખ. લગ્ન પહેલાં નહીં અમુક લોકો ડોન થઈને ફરતા હતા, એ જોઈ લે તને કોઈના બાપ છે બિયા તો નહીં, આવી જજે તાકાત હોય તો, જેમ તેમ આમ જા તમને હું તું. હા હા લગ્ન પછી સાહેબ એરા જ માણસો એમની બૈરીથી કેવી કેવા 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 બીવાય નહીં એમને. તમે બજારમાં તો જોયા હોય તો સાહેબ કેવો સીન હોય, એક્ટિવા લઈને ઊભા હોય, પાછળ છપ્પન કિલોનું બસકું બિહારી હોય, એક છોકરું આગળ પેલા એક્ટિવાના ઊભું રહીને ટી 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 મંડ્યું જ હોય. પાછા છોકરાને ધમકાવો, બંધ થાક લે તો ટી ટીટ કરવાનું આવે તો તારા બાપાની જિંદગી હોય ટી ટી ટીટ થઈ ગઈ છે. હમણાં હું એક દિવસ બસમાં જતો હતો તે મારા બાજુમાં એક દાદો બેઠા હતા. દાદો તમે જુઓ ને તો ફોન ઓમ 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 છુપાઈ છુપાઈ રાખતા હતા મારાથી. એટલે મેં પછી મને સારું રેવરાવી ના હો, મેં કીધું કયો ના કહેવા ડોહો પાક્કું કોક હંતાડે. તો હું તો આમ આમ ઊંચું થઈ થઈને જોવાનો ટ્રાય કર્યો તો તોય ના બતાવો, આખો ફોન આમ ફેરવી દે આમ ફેરવી દે, હું આમ નજર કરું તો ફોન આમ કરી દે. મેં કીધું મારો બેટો આ ડોહો એવી તો કઈ ધાર્મિક ચેનલ જોવો છે. આ તો ટ્રાય કરતો તો કરતો તો મેં કીધું દાદા બતાવો ને યાર હું જોવો છે, એવું તો તમે મને બતાવતા નહીં. મન કે ઊભો રહે, એને એમ કરીને વિડીયો કોલ કટ કર્યો કે તાર દાદી જોડે વિડીયો કોલ ચાલતો હતો. મેં કીધું દાદી જોડે વિડીયો કોલ ચાલતો તો મન બતાવાય ને, હું કોઈ થોડો તમારા દાદીને ઉપાડીને લાવવાનો હતો. પણ મન કે ના ના એને મને ના પાડેલી છે. મેં કીધું કેમ ના પાડી છે એમને તમને? કે એને ના એટલે પાડી છે કે એના પછી નજર લાગી જાય છે એમ. તો મેં કીધું નજર લાગી જાય એમાં તો શું ને એનું છોકરું હતું એમને શું થઈ જવાનું હતું? એટલે કે અમારે એને એવું છે કે એના નજર લાગે ને એટલે કે ડાયાબિટીસ વધી જાય છે. મેં કીધું પંચોતેર વર્ષની ડોસીઓને નજર લાગે પછી શું કેવું આ જમાના.
હમણાં બે ડોશીઓ બેઠી હતી ખાટલા ઉપર, તે વાતો કરતી હતી, એકબીજાને કહેતી હતી કે આ વોટ્સઅપ આવ્યું, આ વોટ્સઅપ વોટ્સઅપ એટલે શું? એટલે બીજી ડોશી કે અરે એમાં વોટ્સઅપમાં ચેટિંગ કરવાનું હોય કે ચેટિંગ કરવાનું. પેલી કે ચેટિંગ એટલે શું કરવાનું હોય, કે કોઈ બટન બટન ચોરવાનો હોય? પેલી કે ના લી, એવું ના હોય, ફોનમાં વોટ્સઅપમાં ચો બટન ચોરાતો હશે, તું કેવી વાત કરે છે? તો કે કેવું હોય કે મને ખબર નહીં પડતી. એ પેલા ડોશીમાં કે એમાં એવું હોય કે ચેટિંગ એટલે કે આપણે જે અત્યારે ખાટલા બેસી નહીં કરતો એ રહ્યો એ રાત્રે ઊંઘે ઊંઘે કરે કે વાતો એ થોડું ડિજિટલ કહેવાય. આપણે બધી ખાટલા બેસીને વાતો કરીએ, ખાટલા બેસીને પંચાયતો કરીએ, એ કે ચેટિંગમાં મેસેજ ઉપર પંચાયત કરે. હા, પેલી કે આ સારું નહીં કે કમરનો દુખાવો હોય ને બેઠે બેઠે ના રહેવાતું હોય તો કે ચેટિંગમાં પંચાયત કરવા થાય કે.
બરોબર છે, બરોબર છે, જય હો.